નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ભારીમાં તો ગઈકાલ જેવી સેમ આવક જોવા મળી છે મિત્રો. અને કપાસના વાહનમાં મિત્રો અત્યારે વાહનમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. તે 24થી 25 વાહન જેવા આવેલા છે મિત્રો. કાલે 30 વાહન જેવા થઈ ગયા હતા. અને મિત્રો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, જઈ આવી રૂબરૂ.
કામની ગ્રેડિંગ જ ન થઈ. હાલે ને 14 6 31, 36, 41, 46, 51. વાંધો નહીં. 14 51માં લઈ ગ્રામ કોણ ઓછા રે.
1451, 1451 રૂપિયાનો ભાવ થયો.
51, 56, 56 રૂપિયા લઈ જાગનાથમાં 14 56.
1456, 1456,
26, 31, 36, 14 ને 36માં લાખી એમ જેવા.
1436, 1436 રૂપિયાનો ભાવ થયો.
હાલે નહીં 14 ને 41, 46, 51, 14 ને 51માં લાખી એમ જેમાં.
1451, 1451,
આ લઈ ગઈ ને તે જખોની બે.
ગ્રેડિંગ નો થાય તમારા.
તુલસી લખે એક બારી.
26, 31, 36, 41, 46, 51, 14 ને 51માં લઈ ગઈ જાગનાથ.
હાલો 10. 10 ને આ એક લઈ ગઈ ને ભાઈ 10 લઈ.
1451, 1451,
14 ને 51માં મારે ગુના લખવું નહીં તો કોક લખી લે તારી પાસે.
તુલસી
14 51 તો 31 વાળો રહ્યો.
બાજુમાં ઈ આપડે 5.
36, 41, 46,
હાલે મુકલા હારું છે હવે.
51, 14 51માં લઈ ગઈ શિવમમાં.
હાલો 5.
1451, 1451નો ભાવ છે. તમે જોયો આ માલ 1451માં વેચાણો.
14 ને 21, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 14 31 લાખ રામાવા.
એક નંબર ને
1431, ભેજવાળો માલ છે થોડોક.
1431 રામા એક નંબર.
1431,
કોઈ નહીં. ઓ માણસો નકા તમે ઢગલામાં.
અમિતભાઈ નંબર નથી ને?
હાલે 13 71, 13 71માં. હા, લઈ ગેમ જેમાં 13 71.
1371, 1371નો ભાવ છે.
14 51, 51, 56, 61, 14 ને 61, 66, 14 મળી એમ લેવા.
1466, 1466 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1466માં વેચાણો.
14 31માં.
ચાર કરતા ઢીલું હો.